દર્શન કરાવી દીધી. તમે મિત્ર દર્શન ન કરવા આવ્યા હોય તો દર્શન કરવા આવજો. તો આપણે ત્યાં આવ્યા હતા અહીંયા કણે
નતું નતું ને તો પછી જ્યાં બરણે મૂકી હતી ના કણે ખોલ્યું ને તો આ સાત હનુમાન દાદાનું મુહૂર્ત.
કેમ છો બધા મજામાં? તો છો નવું લોકમાં તમારું સ્વાગત છે મિત્ર. આજ આપણે જઈશું રાજકોટ સાત હનુમાનજીનું મંદિર કહેવામાં આવે છે. તમને એના દર્શન કરાવશું, થોડી માહિતી આપશું, તો વિડીયામાં બન્યા રહીજો.
તો આપણે મોટરસાયકલ લઈને જઈશું એવી રાજકોટના વચમાં જો પવન ચક્કીના પાંખડા હે ત્રણ, જો તમને દેખાડી દીધા. ચોટીલાથી છેતાલીસ કિલોમીટર થાય, જામનગરથી એકાણું કિલોમીટર થાય રાજકોટ. આ જન તમને બધું દેખાડશું. જો આ પવન ચક્કીના પાંખડા જબરા જો લાંબા કેટલા હે તમને દેખાડી દીધા. તો આપણે રાજકોટ પૂગી ગયા. જો અહીંયા ઘણા હાજી ડેમ અહીંયા હે, તમને દેખાડી દેવી. જ્યાં લગન જો ના લગન પાણી પાણી છે જો, કચરો આ બહાર જો આમ જો ને સામે આ બાજુ માણા હે થોડા, ઓલા પણ મંદિર જેવું હે. જો તમને આ બતાવી દેવી આજ. જ્યાં નજર જાય એટલું પાણી છે ને આમાં જો બધું હે ઢોરા, આની માલિકા માછલા હે. જો આ બધા રાખે સણ માલિકા તમને દેખાડ્યું.
તમને અહીંયા કણે દેખાડી દીધું. અમે આપણે રાજકોટ માલિકા જઈશું, જે આવશે એ બધું તમને દેખાડશું, તો વિડીયામાં બન્યા રહીજો. હનુમાન છે ને આ રોડ આવી પટે તો આ બાજુ છે ચોટીલા બાજુ છે આવે ને રાજકોટ જાય, વચમાં આવ્યું હનુમાન દાદાનું મંદિર. જો ના જઈને માલિકા જઈને દર્શન કરાવશું હાથ હનુમાન. જો અહીંયા કણે છે, થોડીક માહિતી આપશું, પેલા માલિકા તમને દર્શન કરાવી દીધી. તમે મિત્ર દર્શન ન કરવા આવ્યા હોય તો દર્શન કરવા આવજો. તો આપણે ત્યાં આવ્યા હતા અહીંયા કણે રાજકોટ. તો આ બાજુ છે આપણે જાવી માલિકા શ્રી હાથ હનુમાન સત્યા છે. જો બોર્ડ માર્યું છે અહીંયા કણે. જો આ મંદિર બતાવી દઈ તમને ફરતું ફરતું, હા તમને દર્શન કરાવી દીધું. જો આ જો આ હાથ હનુમાન મૂર્તિ જો અહીંયા ગણે હે રાજકોટ. તમે ન દર્શન કરવા આવ્યા હોય તો દર્શન કરવા આવજો ને જો તમને દર્શન કરાયા. જો તમને દેખાડી દીધું મલકે બધું. તમને બધી બહાર દેખાડી દેવી હનુમાન દાદાની મૂર્તિ. જો આ બાજુ તમે આ મંદિર જો એકવાર એમ થાય ના ના જોરદાર મંદિર એમ છે. ફરતું ફરતું આ પેલા ઉપર તમને દેખાડી દેવી આ બધું. તમને આ વાંયથી બધું દેખાડી દેવી મંદિર. આવો નજારો હે. જો તમને દેખાડી દીધું આ ફરતું ફરતું. જો અને આ બાજુ જો શેણી જો પારેવાની રાખે, પારેવા હે જો શેણ ખાય. અને આ બાજુ શ્રીફળ વધેરવાનું જો અહીંયા જો આ તમને બધું દેખાડી દીધું અહીંયા.
જો તમને સાત હનુમાન દાદાના દર્શન કરાયા રાજકોટ. બહુ પહેલા નાનું મંદિર હતું, અત્યારે જો નવું મોટું મંદિર કર્યું છે. અત્યારે પૂજારી છે નહીં, થોડીક માહિતી આપે. હું તમને થોડીક હનુમાન દાદા વિશે માહિતી આપું, મને બહુ જાજી ખબર નથી. પહેલાં ચોટીલા બાજુના ડોશીમાં હશે રાજકોટ બધું હટાણું કરવા જતા હતા, હાલીને હાલીને જતા હતા ને બધું લઈને પાછા વેળાય છે અને થાક્યા છે. તો અહીંયા ઘણા ઝાડવું છે, પોરો ખાવા કડક બેઠા છે બેઠા છે ને તો અહીંયા ઘણા બધું તેલ વેરાઈ ગયું બરણીમાંથી. ઊભા થઈને બરણી ઊંચી કરીને તો આવે ખાલી જેવી લાગી, ના ઘણે બરણી ખોલીને જોયું તો એમાં જરીએ તેલ નહોતું.
નહોતું ને તો પછી જ્યાં બરણે મૂકી હતી ના કણે ખોલ્યું ને તો આ સાત હનુમાન દાદાનું મુહૂર્ત હતું, એની માથે બધું આ તેલ વેરાઈ ગયું. આ પછી બધાને ખબર પડી અહીંયા કારણે હનુમાન દાદાનું મુહૂર્ત એને પછી મંદિર બનાવ્યું, બધા રહેવા માંડ્યા. જો અહીંયા કણે આપણે આજ આવ્યા હતા ને તમને દર્શન કરાયા. તમે પણ અહીં કણે દર્શન ન કરવા આવ્યા હોય તો દર્શન કરવા આવજો. અને આ Video ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે તમને આવા નવા Video જોવા મળશે.